નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે Bardoli ઉપરાંત Bhavnagar અને Gir Somnath થી આવ્યા છે સૌથી મોટા અને અગત્યના સમાચારની. સૌપ્રથમ વાત કરીશું Bardoliની. Bardoliમાં પોક્સો કેસમાં Bardoli સેશન કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીને કોર્ટે પાંત્રીસ વર્ષની સજા ફટકારી દીધી છે. બે હજાર એકવીસમાં સગીર બાળકી ઉપર બળાત્કાર આચર્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. હવે મિત્રો વાત કરીશું Bhavnagarની. Bhavnagarમાં બેદરકારીના કારણે પાંચ હજાર વિદ્યાર્થીઓ સાયકલથી વંચિત જોવા મળી રહ્યા છે. Bhavnagarમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આપવા માટે સરસ્વતી સાધના યોજના અંતર્ગત નવ હજાર સાયકલ ખરીદાઈ હતી. જોકે તેમાંથી ત્રણ હજાર જેટલી સાયકલોનું વિતરણ થયું છે, જ્યારે બાકીની સાયકલ ખુલ્લા પ્લોટમાં કાટ પણ ખાઈ રહી છે. હવે મિત્રો વાત કરીશું Gir Somnathના સમાચારની. Gir Somnathમાં આવ્યા છે ભૂકંપના જોરદાર આંચકા. ગત મોડી સાંજે Gir Somnath અને આજુબાજુના વિસ્તારોમાં ધરા ધ્રુજી ઉઠી હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી બે કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ બેની માપવામાં આવી છે. એટલે મિત્રો ગત એક મહિનામાં ભૂકંપના આંચકા ઉપર નજર નાખીએ તો કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભૂકંપના આંચકા નોંધાઈ ગયા છે, જે હવે એક ચિંતાનો વિષય પણ બની ચૂક્યા છે. તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.